બોલ.
સોગમ ફરવા જવાનું છે આજે? તે વહેલા ફોન ના કરાય? હા, શ્યામ સોગમ ફરવા જવાનું છે તે વહેલા ફોન કર્યો હોય તો. હા, હું પૈસાનું તો સેટિંગ કરું છું, મારા કાકાને પૂછું. હા હા હા, ઘેર જઈને કહું, ફોન કરું. હા, મારા કાકા પાસે જઈને પછી ફોન કરું તો. હા હા, તને ફોન કરું છું ને. હા હા, અરે કાકા પાસે પૈસા તો શીખર હક નહીં, પૈસા તો માગવા જ પડશે. આજ તો જવાન છે, ટીમ્બા જવાન છે ફરવા. ટીમ્બા ને એ બધું બધું મિક્સ આવશે આજ તો. કાકા પાસે પૈસા તો માગવા જ પડશે આજે. હા હા, પેલા ચશ્મા લગા દેજો. હા, બાલ બાલ હરખા કરી દઉં. કાકા પાસે જઈને કહ્યું, કાકા 500 રૂપિયા દે તો. કાકા પાસે તો જવું જ પડશે આજે. કાકાને કહી દઉં, કાકા 500 રૂપિયા જો, આપણે બેતાનું ફરવા જવાનું છે. મારછી તાણ.
આ લે લે, ધીરેથી આવતી નહીં લાગે છે. આ છોકરાઈ મારા છોકરાઈ બે ધીરે કે નખાઈ, આ તૂટી તોડી નાખી પાછું. હા, આમ મારા ભાઈનું તો ઘર કેટલા બનાવ્યું છે, પણ કેટલું આઘું બનાવે, બાની હોળી બની આયા પાછા જઈને ઘર. ભત્રીજો બે બે એવા છે, પૈસા આવી લાધા જ નહીં રહેતા કદી. એ જવા દેજે. આજ કાલે પાછા બેસતું વાર હતું તે મરવા નહીં આયા ઘેર. તું હેફુનિયર કે બેફુનિયર કરવા આયા જ નહીં એવું. આજ તો ઘેર જ જવા દે. બસ શું નહીં ઘેર નહીં જોય હેતામાં તો. હ જોન તો બીજો જ હ એના બીજા ભાઈ બધો બનાવ્યા છે તે ભાઈનું એટલી ખબર હતી પડતી. આ ભાઈને ખબર નથી પડતી કે આપણે પેલા પોતાનું ભાઈનું જઈએ ઘેર, ઈવાના પરિવારનું મળી આવીએ, એટલે ખબર જ નહીં પડતી. ઓમ જઉં ઢેખનો જઉં, પાછા ખબર જ નહીં પડતી ઈવાનો. ભત્રીજો, આમ પેલો ભત્રીજો વળી ક્યાંક.
હવે ભય પડે, હું તો કેટલું દોડી દોડીને આવ્યો છું. મને તો કાકા પાણી પેલા 500 રૂપિયા લઈ રહ્યા છે, કેટલી ઉતાર છે મારતો. હા કાકા, કાકા તારે એવું કરો
અરે જા, આખું આખું.
શેમ થાય આવું?
પણ હું રોજ રોજ જેવું કરતો કરતો આવું, મારા અંદર ઊંઘ આવે તો હું આવી ગયો તો સબ કયો બુડા કેવું ઊંઘી ગયો તો મારી ઊંઘ બગાડી હતી એ.
રોતા નહીં, આ ડબ્બા બબા તાર શું લેવાના આવતા હતા?
હા હા, તો ડબ્બા મૂકું હંધી કાઢું ભાઈ ગયા તા તે.
એમ તો બરોબર છે.
તારે અરે તું શું હસવાનો આવ્યો અને એકમ શેરા કરવા ગયો તો પાછો શું ઓય આવતો.
શીખર
હા, અને ગોમની નોમ ખબર નહીં, ફરવા જવાનું કે કારમાં તો ને જવાનું કે પાછું તાણે.
કાયરો ભાઈ નહીં, એ તો પેલા ફોન આવશે તાણે કે હ.
એ ફોન કરે.
હા.
ફરવા શો જવાન છે તે?
પેલો પોલો ફોડે જવાનું છે.
હાય, અરે ફૂલોમ તો મારે આબુ છે, એકલો નકરો ફૂલ જ હશે કમ પાછો તાને.
ફૂલ નહીં, ગોમનું નોમ સાથે પોલો ફોડાઈશ.
અરે એ ફૂલ વાળી શું ગોમનું નામ હોતું હશે? ઈ કા નહીં જવું શોખ બીજા જો ફરવા.
અને પેલું હા તે તારે પૈસા તો બીજા જ આવું અમે તો એ પોલો ફોડાઈશ જવાનું.
શું કા જવાન છે કે? લે ફૂલો ફરવા ના જવાય. તું કે બૂટ લઈ આલ, તે મારા જેવા બૂટ લઈ આલે, ચશ્મા લઈ આલે, મારા જેવા બાલ કપી આલે, અને આમ પાછો પૈસા લેવા આવ્યો છે.
તે બૂટ તો આપે તારે લાવી લે, બરોબર લાવી લે.
તાન પછી આમ ફોન કરતા પેલા એને તે પૈસા જો સેટિંગ કરવા મારા પાસે નહીં, તારા કાકા પાસે પૈસા કે આમ પેલા ગલ્લા નાખ્યા છે તે ગલ્લો ફોડવો પડશે આજ ભત્રીજા.
તે 500 રૂપિયા આલવા પડશે, એનો 500 રૂપિયા આલશે.
તું એક તો ખરા ટાઈમ હું જાઉં છું, આમ નહીં આવતો નહીં. અરે ભત્રીજા, આ ગલ્લો ખોલ દે, હવે પૈસા કોઈ નજર તો હું તને આલું છું, નકર નહીં આલું પાછો.
હા હા, ખોલો ખરા.
અરે ભત્રીજા, પાછા બોલ પાછો.
હા, તારે ખાસા બધા પૈસા નાખ્યા છે.
ખાસા બધા કોઈ નહીં, એકલા આ તો ખાલી 500 રૂપિયા જેવું હશે મારી.
તે મીનાની લાગ્યા કોણ લઈ ગયું?
અરે ભલે પૈસા કે ખાતી હા.
હા
જો, અરે 100 રૂપિયા પકડ, 150 રૂપિયા તું પાછ ગણી લે.
હા હા, 150 રૂપિયા, હા બરોબર છે.
અરે આ 200 રૂપિયા અને અરે લે બીજા 100 રૂપિયા થઈ ગયા કા?
હા હા, થઈ ગયા.
તાર બસ થોડી તાર બા પાછું મારો કોણ છે પાછા?
બધા હું લાયો.
આ ભત્રીજો તો શાન જો તારે મારો સુરત પાણી દે છે, એને કાશી પાસે તો ખાલી માગતો જ નહીં, પૈસા જ નહીં માગતો.
આજ તો જબ્બર પાડે છે, આજ તો મજા આવી ગઈ છે. આજ તો કાકો છે ઘેર એકલા જ રમી રહ્યા છે. કાકા તો જઈને ફોટા જ બતાવું મારા. જબરજસ્ત પાડ્યા છે મી તો.
અરે એ શાનું હવારો ન જતો તાને હજી 8 વાગે ઘેર આવું છું, શાના માવસ તાને આ પોસા જ વાગ્યા છે.
શ્યામ પોચલ લાગે છે.
અને ઘર યાર મારા છે કોટો ભત્રીજા ઊંધું હતા આજ પાછું.
તમા પેલા
બીજું શું તેલ પ્યા હું લાવ્યો છું ખાવાનું ક્યાં છે મારે?
ખાવાનું તો હું લાવ્યો છું પણ
હા તો અરે ફોન વળી ખોવાઈ ગયો તો શોથી જડો પાછું કે.
એ તો માપા હતો તાન.
હા અને તું કે કોક નતો કે ફોટા ફોટા કરતો તો ને.
હા તે ફોટા પાડી લાવ્યો છું.
અરે બતાય કીધે પાછા.
હા બતાવ ને.
આ એ વડે હેડ કીધે એમ જઈને આવ્યો તો શેરા બેરા કરી દે હે આમ ફરવા છો છો તે.
હા તે ઠેલો, હા તે ઠેલો મેકતા આવતા.
હા મેં લે તાને ખાવા લાગે લુગડો બદલા છે શું કરસ પાછું.
હે એ જો કયા શોગન થવું છે.
અને એ શું ચશ્મા પહેરી છે? ચશ્મા તો એ તો ના પહેરવાનો, બટાકડી જેવા ડોળા છે પાછા તરબૂચ જેવા ચશ્મા પહેરીને બેઠો છો. એરંડા જગ્યાએ હાથનો દેખા છે તો એરંડો સૂંટી નાખે સોનું મોનું.
તમે હું બોલ્યા કોક બોલ્યા?
તું સોનું મોનું મેં લે ચશ્મા, એ ચશ્મા નહીં પહેરીને બન.
હે અમન અમન લાવ્યો છું ચાલ મેલ્યાવ.
ચશ્મા પહેરી દે તે પહોંચ્યું છું. ના તું પૈસા કાઢે સોનું મોનું.
એક એક ચાર
અરે તું પાછું કાઢ્યા છે મને લજવું છે.
એક ચાર વધારે છે કાકા.
ના તું જા પાછા બટાકડી જેવા ઓછો છે અને આવરા મોટા ચશ્મા લઈને આવે છે, એમાં બોડામાં જોડે લગાવવાનું એવું કર્યું છે.
હેલો શાળા એક શાળો વધારે.
લે તું ચશ્મા કાઢ્યા કે નકર સવજીરોમાં આવતો જ છે શોખ હોમો પાછો.
હા.
પેલા કાલ કહેતા હતા કે મારા કે ફરવા જવાનું છે, પણ ઈવન પેલા ગટુભાઈ હે એના ભત્રીજો પાછા કે મારા ફરવા જવાનું છે પાછા કે હું હેતરમાં જઉં પાછા. કાલના ફરીને તો આયા પાછા નહીં. એ મંગો એ કોઈ ઓછો નહીં પાછો મારો ભાઈ, એ મારા જોવો જ છે. એ શોખ ભય આયા ને ફરી એટલે હેતરમાં જ ચાલે, હેતરમાં જ દેખા. આ હેરાન પેલા ભત્રીજા એ કાળુ પૂછા વાંકી આવ્યો બેઠી અને આવું કરી છે તમે તે ચશ્મા બેસી જઈરા કરવાના છે.
આ સરજી કાકા તય છે શોથી આયા તય? હા, આયા જ ખરા કે. આ તો શાયરા કરતો હતો. તે ચશ્મા પહેરીએ.
આ
એ સચ્ચી કાકા ઉભા રહો કે આપે પેલું નહીં કે ને રોમ રોમ પેલું આવો નહીં કેતા.
હું છે શું રામ રામ? એ તો ઘેર આપવું પડે થોડું હેતન થાય બધું.
એ તો મારા કાકો નતા આયા ઘેર તો.
એ કાકા પાસે જઉં છું તાર કાકા પાસે, એટલે ઘેર આપવું પડે.
હા, તે મુયા ઘેર તમાર.
કાલે આયા નહીં પાછા. હું વકન કરું છું હેતરામાં.
એ તો પણ ફોન તો કરવાનું કહેતા હતા.
પગે નમું મારા નહીં નમું પગે એ નમજે બીજોનું. મારા નહીં આવું, હું ઘેર જઉં છું તાર કાકા પાસે.
સૌજી કાકો વધારે બોલ બોલ કરતા. હલો કાકા, તે ધોકો લાવ્યો આ સબ્જી કાકો મને બાજ્યા છે.
ઓ તમારા કાકા ફોન કરી દીધો, હજી તો ઘેરે પગે નહીં.
એ તો આવું. એ કાકા આવજો જલ્દી.
કાકા તો ડબલ ઉપરાળું લઈશ પાછા.
હા મેં હા જલ્દી.
ભત્રીજો વાળા ડબલ છે, મને ઘેર જવા દે હમણાં એને.
તારી માર હું કઉ છું એ ભત્રીજાએ ફોન કર્યો તો પાછો, પણ આ થોડો ફોલ્ટમાં છું, મંગો ફોલ્ટમાં છે ને કે સરજીરો મારા ભત્રીજાને હું બોલો પાડી દઉં, ધોકો લઈને જ આવ્યો છું. પણ એના પેલા એના છોકરાને પકડવા દે ભૂડિયાને, અને ભૂડિયાને થોડો 5 રૂપિયા વાપરવાનું મસાલાના પણ થોડો બગાડું દઈએ એટલે મને કોઈ નહીં બોલે. અરે ભૂડિયા, એ તો મારા પછી દેખાતો જ છે ને.
આયો લેબડો મારા થઈ.
અરે હું થયું પાછું તને?
લેબડો મારા થઈ.
હોય ઉતર સોની મોની મસાલા નહીં ખાવા તારા કે તાની પછી મસ્ત વાત નહીં.
હા, લગતો તો. આયો એટલી વાર ખાલી.
તો પાછો મસાલાનો તો લાવજુસ પાછો જબ્બર ફટોફટ ઉતરી જા. લે હેડ પૈસા આલું તને.
હાય.
માવા તો પર પેલો અંધેરો આય ઓભરી ના જવું જો લેબરો બેબરો ન પાછું કઈ દે તારા કાકાની.
હા, ના, આ તો તારે કોટા હોબળું પા.
હા તાનું તાર કાકો તો બોલ્યા તા કે નતા બોલ્યા કે પેલા?
હોબળી જ કર. કાકો તો મને કહ્યું કીધા આગળ જાય ને અમે તો ગાડીઓ બધા ફરવા ગયા હતા.
હા તો ભાઈ માવા તો પર જો જે તને કાર્ય તારા ગાતો તો પૈસા પડી જશે કાર્ય તો કોક તાન હું હતું.
તાને હું ખરેખર મન તો કીધું જ નહીં તાન ગાડીમાં.
અને માવા તો પર હું તાર મસાલાના પૈસા આલું 20 રૂપિયા, તું મારા અંગા ડાન્સ કરે.
હા, કર્યો ને?
હા તો લે તાર વચ્ચે મારા ઘેર જતા જતા આપણે ડાન્સ કરીએ.
હા
લે સ્ટાર્ટ કર ડાન્સ. કેવું ગીત ગાય તે રખડતો આપણે બે રખડતા નહીં.
હા.
હા લે તાને.
હે રમતો છોડી મેલ તું મને રખડવા જવા દે.
અરે ભત્રીજા હું તો હું ડાન્સ કરું છું.
હો હો.
હા હા
હે રમતો છોડી મેલ તું મને રખડતો જવા દે. બંધેલો છોડા રે મને આ તો બંધેલો તો છો.
બસ વધારે નહીં કરવાનું.
એ કાકા,
અરે આવો કે ભત્રીજા હું થયું તું ક્યાં તને
આ પેલા બોલ બોલ કરતો હતો ડોહલો.
તો?
આ ભત્રીજા, બે બે ભત્રીજા હોપરો.
હા.
કઈ નાસો મારા શેરી શેરી હું તમે હેડો.
કારીડા ભમર, હે હે કારીડા ભમર, એક વાર મળવા આવજો કારીડા ભમર, એક વાર મળવા આવજો કારીડા ભમર, એક વાર મળવા આવજો કારીડા ભમર.
જબર ગીત કાઢા તો.
હો હો, આગળ એવું લે.
બોલો છો પાછું. એ બે ભત્રીજા, મારી વાત સાંભળો.
બોલો.
તમે બે શેરા કરો, હું જાઉં ઘેર નાસ્તો લેતો તો માટે.
ભાઈ, મારે બોલી નથી.
તો એ ઘેર નહીં જવાનું પાછું.
અમુક કરીએ કાર્ય. એ હું
આ તારા હેતરમાં તો ભંઠિયા જ ભંઠિયા હોય છે આખો દાડો.
બધું હોય મારા તમે હું કોતા રાબુ પડે કે?
કશું સાફ જ નહીં કરાતો ભાઈ.
એ મારા હેતમ તો પણ બધું હોય, તારે શું લેવા દેવાના છે એમ કહું છું પણ હું.
કોકના હેતર લઈ લઈ ના લેવાય એમને, બધું સાફ કરાવવું પડે હેઠા મેઢા.
અરે નહીં, મારા હેતર સાફ કરું એ તો બોઘરા હવારીએ તારે પછી.
મારા કાકા ને બે એક મોની બુટ તમને ખબર હે?
આ જોજે મારા તો
અરે અમે બે નહીં એક લાય ભત્રીજા, વતાય બૂટ વતાય ધરતા.
આ તો ભણ્યા એટલે વર્ગ્યામાં બે બે ચોખ્ખા છે.
આ તો હોકોરી હેક પણ તાર કાકો થઉં છું.
તાનું
એવું ના હોય ને, મારા કાકા ને વર્ગ્યા તમે છે ને વર્ગ્યા.
ભત્રીજા જો તે બી ઇશારા કરો, મેં સરજી મેં વાતો કરીએ મતતા ચમ નહીં વાતનું.
મારા
ભત્રીજા સોને મને શહેરા કરે કે શેમાં મત નહીં તું એક તો.
અરે હેક મિત્ર,
સોયા સૈરા નહીં કરવાના આગલો છે.
હા,
હેડ હેડ આપણ.
હા, બેસવું વાળા છે
મારા કાકો ના પાડે પણ
અરે કાકો ના
મારવા નતા આયા ઘેર.
અલે મારા ટાઈમ નહીં, હું બીજી જ વાત તને ખબર
કાકા.
ઓવા ઓવા, તું તો સરકારી નોકરી વાળો.
તો છે. ભત્રીજા સમજા કો કે મને ચક્કર આવ્યું છું પાછા.
સરકારી નોકરી વાળો થઈ ગયો છું તે મારા ટાઈમ નહીં.
અરે સરકારી નોકરી નહીં પણ આખો દાડી હું છું પેલું લેપટોપ આવે છે ભત્રીજો લાવે છે એના પર જ હોઉં છું, હું બેહી રહ્યો હોય છું.
આ હેતર મેં વાપરવાની તો હજી તો શહેરા નીકળ્યા.
એટલે કોઈ નવાઈ નું બાબા.
આ તારા પાંચ સોયા નહીં થતો.